જય સિયારામ બાપુ. વિડીયો શરૂ કરતા બધાને જય સિયારામ. તો આજે ફરી આપણે સણોસરા એકવાર આવી ગયા છીએ રામકથામાં. તો જ્યારે આ પહેલો વિડીયો આપણે બનાવ્યો હતો ત્યારે તો કથા શરૂ થવાની 2 દિવસની વાર હતી અને આજે કથાનો છઠ્ઠો દિવસ છે. તો ફરી આજ રામકથામાં આવી ગયા. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું તમને જણાવીશ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, તમે મારી પાછળ જો વિશાળ પાર્કિંગ છે, આ બાજુ પણ ફોર વ્હીલરનું પાર્કિંગ છે, આ બધું પાર્કિંગ છે. અને અત્યારે જો શ્રદ્ધાળુઓ બધા આવી રહ્યા છે, રામકથા ચાલુ જ છે. તો ચાલો આપણે અંદર જઈએ. જય સિયારામ દાદા.
જય સિયારામ ભાઈ, જય સિયારામ.
આજ તો છઠ્ઠો દિવસ કથાનો, હા મોજ હે મોજ. તો જોઈ શકો છો મિત્રો કે આ બધું પાર્કિંગ છે અને શ્રદ્ધાળુઓ બધા આવી રહ્યા છે. વિશાળ પાર્કિંગ છે. જો આ સાઈડ પાર્કિંગ જોઈને જ આપણે અનુમાન લગાવી શકાય કે હજારોની સંખ્યામાં રામકથાનું રસપાન કરવા આવે છે. મોરારી બાપુનું રામકથા ચાલુ છે અને આજે છઠ્ઠો દિવસ છે. ગાડીઓ આવી જ રહી છે રામકથામાં.
આ તરફ મુખ્ય વ્યાસપીઠ છે, જ્યાં મોરારી બાપુ રામકથા આપણને સંભળાવી રહ્યા છે. અને આ તરફ રસોડા વિભાગ છે, જ્યાં પણ આપણે જઈશું. તમે જોઈ શકો છો કે આ મુખ્ય વ્યાસપીઠ મંડપ છે, રામકથા મંડપ, અને આ રસોડા વિભાગ છે, એટલે કે ભોજનશાળા આ બધું આ બાજુ છે. તો પણ એ પણ આપણે જોઈશું.
હું શબ્દનો ઉપાસક છું. જો કોઈના વખાણ કરવા બોલું તો મારી સરસ્વતી રોકાય.
તો તમે જોઈ શકો છો રામકથા ચાલુ છે. કોશિશ કરીશ કે મોરારી બાપુના આપણે દર્શન કરીએ.
આજનો આપણા 5 વર્ષથી ગાઉં છું, એનો અર્થ એ છે કે મારે કોઈને રીઝવવા માટે
વાત જઈ
અને મનુદાદાના શબ્દ કહું, રામેશ્વરદાસ મનુદાદા શું
અહીંયા આ તરફ સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે.
કેવો મંત્ર જેવો વિચાર કે સર્જન કોઈના માટે નથી હોતું, કોઈને ઉપયોગી જરૂર થાય છે. મનુદાદા, સર્જન કોઈના માટે નથી હોતું, એ કોઈને ઉપયોગી.
આ સેલ્ફી પોઈન્ટ છે.
સ્મરણ કરી લો, એની સ્મૃતિ યાદ કરો. તો બાપ નાના દાદા આ સંસ્થાનો ધર્મ, મનુ દાદા આ સંસ્થાનો સાર્થક પારમાર્થિક અર્થ. કહેવાનું એક ભાઈ છે ને, ત્રણ ચશ્મા રાખતા, ત્રણ જોડ, હું બે જ રાખું છું, એ મારા કરતા સિનિયર હતો એટલે ત્રણ રાખતા હતા. કોઈએ પૂછ્યું કે ત્રણ જોડ ચશ્મા શું કામ? એક વાંચવા માટે, એક દૂરનું દેખવા માટે. તો કે એ તો બરાબર છે, એ તો વ્યાજબી છે. એક પૂજ્ય નાનાભાઈના સ્મરણમાં આ વ્યાખ્યાનો આપવાનો મારે ભાગે આવે છે, તેને હું જીવનનું સૌભાગ્ય ગણું. આમાં એક વાક્ય એ જો બોલે છે ને, એ માર્ક કરવા જેવું છે ભાઈ, માર્ક તમારે શીખવા જેવું. પાંચ અંગ્રેજી એટલે હાલના નવમા ધોરણ જેટલું જ્ઞાનનો કોઈ પાયો નંખાયેલો નહીં. સત્યાગ્રહની લડતમાં ભાગ લીધેલો, પણ તે કોઈ જવાબદારી ભર્યો નહીં. જિજ્ઞાસા ખરી, પણ ઝીણવટમાં ઉતરી ધીરજથી પરિશ્રમ કરવાની ટેવ નહીં. દાદા હવે જો આ વાત છોકરાઓ બધાય માર્ક કરવાની. બુદ્ધિ ખરી, પણ તેના વિકાસ માટેની આવશ્યક નમ્રતા મારામાં જરાય નહીં. હા, મારી બૌદ્ધિકતા હતી, પણ એ બુદ્ધિ પ્રજ્ઞા સુધી જાય એના માટે જે નમ્રતાની જરૂર હોવી જોઈએ એ દાદા.
ભોજનશાળા તરફ ચાલો, અંદર જઈને તમને બતાવું. ભોજનશાળામાં અત્યારે ચાલુ થઈ ગયું છે ભોજન. આ સાઈડ લેડીઝ છે અને આ સાઈડ જેન્ટ્સ છે. જોઈ શકો છો, આ સાઈડ લેડીઝને પ્રસાદ લેવાનું છે અને આ સાઈડ જેન્ટ્સનું છે.
તો જોઈ શકો છો બધા પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે.
અને શંકરનો પુત્ર પોતાનો એટલે વૃષભ, વૃષભધ્વજ, વૃષભધ્વજ.
જે કથામાં આવતા લોકો માટે પ્રસાદની વ્યવસ્થા છે અહીંયા.
શંકરની ધજામાં
અને સામેની સાઈડ રસોડા વિભાગ છે.
ધજા પર
તો આ સેવા ભાઈઓ બહેનો છે. જય સિયારામ બેન.
જય સિયારામ.
નિમિત્ત બનીને એટલે
અમે લાઠીથી સ્વયંસેવકમાં આવ્યા છીએ બહેનો, રામકથામાં સેવા આપવા માટે.
હા બરાબર.
તો અમે બધા બહેનો સહમત છીએ અને રામકથા બેઠી લાઠીમાં.
તમારું કેટલું ગ્રુપ છે?
અમારે 20 બહેનોનું ગ્રુપ છે.
20 બહેનો આવ્યા છે. જો મિત્રો સરસ મજાના બહેનો લાઠીથી સેવા કરવા આવ્યા છે. બોલો
હવે જાય
જય સિયારામ. છેલ્લે કહી દો.
ત્યાં ભાગ લઈ
તો જોઈ શકો છો આ બાજુ લેડીઝ વિભાગ છે, જે પ્રસાદ ભવન છે લેડીઝ વિભાગનો. ત્યારે જો નાના નાના બાળકો ભોજન લઈ રહ્યા છે.
પાણી લઈ આવ્યો તો કૂતરા નહીં અને બાપાને ખીચ ચડી.
જય સિયારામ. બોલો તો ખરા. તમે જોઈ શકો છો મિત્રો, નાની નાની બાળા છે તે અત્યારે પ્રસાદ ગ્રહણ કરી રહી છે. અને આ બધું લેડીઝ પ્રસાદ ભવન છે. પણ જો બહેનો સરસ મજાની સેવા આપી રહ્યા છે. જય સિયારામ બેન. તો સરસ મજાની જો આ બરફી છે, ફૂલવડી, રોટલી, પૂરી, શાક, દાળ, ભાત, સરસ મજાની પ્રસાદી છે. અને આ લોકો બધા આ બહેનો પ્રસાદ લઈ રહ્યા છે, પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો અહીંયા શાનું છે, અહીંયા તમને મફત ચા મળશે. જય સિયારામ દાદા. તમે હું ચાની સેવા આપું એમ ને? આ દાદા કે મારું લઈ લ્યો.
આવી જાય ને ભાઈ નેવડમાં.
હા જય સિયારામ. તો અહીંયા તમને ચા પીવાનું મળી જાય. જે સેવા ભાઈઓ છે તેને ચા મળે છે. મિત્રો આ બાજુ પણ જો કાઉન્ટરે બહેનો સેવા આપી રહી છે, સરસ મજાની સેવા આપી રહી છે.
ભાગવતમાં નવમી ભક્તિ આત્મનિવેદન.
જય સિયારામ. મળી
આખા ગ્રુપનો સ્ટાફ છે બધાને લઈને.
કયા ગામથી આવો સેવા કરવા? મહુવાથી જો આ ગ્રુપ આવ્યું છે સેવા કરવા. નેસવડથી આવ્યું છે, મહુવાની બાજુમાં નેસવડ છે. તો જો આ સરસ મજાની સેવા આપી રહ્યા છે બહેનો.
તો કેટલું મોટું ગ્રુપ છે, લાઈનમાં બધા બેઠા છે. જય સિયારામ. વાહ, આ રામકથાની મોજ છે હો.
બામણિયા ચંદુભાઈ જીતુભાઈ છે. અમે જય સિયારામ મંડળ તરફથી આવીએ છીએ અને અમારું હાલ નેસવડ છે અને અમે બાપુની રામકથાની અંદર જનરલ રસોડે પીરસવાની સેવા આપીએ છીએ, જેની અંદર સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને સાંજનું ભોજન, એમ ત્રણેય ટાઈમ અમે રસોડાની અંદર 350 જેટલા સ્વયંસેવક ભાઈઓ તથા બહેનો બધા અમે જનરલ રસોડે આપણે પીરસવાની સેવા આપીએ છીએ. અને જ્યાં બાપુની કથાની અંદર સ્વયંસેવકો ઘટતા હોય ત્યાં અમારો સ્ટાફ જય સિયારામ મંડળ તરફ જાય છે અને જનરલ રસોડે સેવા આપે છે. અને આ ગુજરાત પૂરતું નહીં પણ અન્ય રાજ્યોની અંદર પણ, જેવા કે રાજસ્થાન, યુપી, એમપી, મધ્યપ્રદેશ, જ્યાં જ્યાં બાપુની કથા હોય અને સ્વયંસેવકની હાજરી હોય ત્યાં અમે પહોંચી જઈએ છીએ અને જનરલ રસોડાની અંદર સ્વયંસેવક તરીકેની ભૂમિકા ભજવીએ છીએ. બોલો જય સિયારામ.
જય સિયારામ. આ કથાની માલિપાર જેવી રીતે બધા શ્રોતાજનો ભક્તજનો પ્રસાદ લેવા પધારે છે, એવી જ રીતે કીડીથી માંડી અને શેઠ ચાર પગા કૂતરાઓ માટે, શ્વાન માટે રોટલા નીરવાની પણ સેવા છે. પછી કીડીઓને કરિયાણું પૂરવા માટેની તે સેવા ચાલી રહી છે. આ કથાની માલિક પર આવી રીતે જીવ જંતુ જનાવરો બધાની નોંધ લેવાય છે અને બધાને કથાનો પ્રસાદ પહોંચાડવામાં આવે છે. ખાસ કે જે કાંઈ આજુબાજુના દેવી દેવતાઓ એમને પણ ધજા ચડાવવામાં મંદિરો ગામના છે એમને પણ આવી બધી વ્યવસ્થા થયેલી છે. એટલે કોઈ આપણને વિઘ્ન હરતા વિઘ્ન ન કરે અને ગણપતિ બાપા આપણું કથાનું કાર્ય સરસ મજાની રીતે નિર્વિઘ્ન સફળ કરે. આવી બધી સેવાઓ અને બધું આયોજન ધામધૂમથી અમારા ચીમન દાદાના માધ્યમથી કરવામાં આવે છે. જય સિયારામ.
આવી ગયા છીએ રસોડા વિભાગ તરફ. તમે જોઈ શકો છો મારી પાસે અત્યારે અહીંયા રસોઈ ચાલુ જ છે, એટલે કે પ્રસાદીનું ચાલુ જ છે. જોઈ શકો છો અહીંયા રોટલી બની રહી છે. આ બધું રોટલીનું કામ ચાલુ છે આ બાજુ. જય સિયારામ દાદા. તો અહીંયા ભાતની પ્રસાદી છે, ભાતની પ્રસાદી છે, તમે જોઈ શકો છો. ને આ દાદા ભાત બનાવી રહ્યા છે. જય સિયારામ દાદા. તમે જોઈ શકો છો અહીંયા દાળ બને છે.
ખૂબ જ વિશાળ તપેલામાં દાળ બને છે. તો દાદા, આજની આ દાળ કેટલા માણસો માટે છે? 20,000 આસપાસ માણસોની આ દાળનું તપેલું તમે જોઈ શકો છો. 20-22 હજાર માણસ જમી શકે તેટલું દાળનું આ તપેલું છે. જય સિયારામ. વાહ, જો આ ભાઈઓ પણ સેવા કરવા આવ્યા છે. અને તમે શું લઈ જાઓ છો? શાક. જો આ સનિયાળામાં શાક જોઈ જો. જય સિયારામ. હા હા, મોજ છે હો. આ મિત્રો અત્યારે તો આ દાળ ને બધું બાઉલ છે એ જમણવાર તરફ લઈ જાય છે. અહીંયા પ્રસાદી રૂપે બુંદી ને સામે સાઈડ ગાંઠિયા છે, આમાં પણ ગાંઠિયા છે. આ ગાંઠિયાનો પ્રસાદ, અહીંયા ફૂલવડીનો પ્રસાદ છે, ફાફડી ને જે અહીંયા તાજે તાજી બની રહી છે. જય સિયારામ. જો આ ફૂલવડીનો પ્રસાદ બનાવે છે આ લોકો. કયા ગામથી? સમજાણું. મવા પાસેથી બંદર ગામ છે, ત્યાંથી લોકો આ સેવા કરવા આવ્યા છે અને ફૂલવડી બનાવે છે તેની સેવા આપી રહ્યા છે. અને તમે આનકોર અને આ બાજુ બકાલું કાપવાનું કામ ચાલુ છે અને ઢગલા મોઢે બકાલું રામકથામાં આવી રહ્યું છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ બંને જે મિત્રો છે તે કૂતરાને રોટલા નાખે છે. જય સિયારામ.
જય સિયારામ. મારું નામ સભાઈ કેવિન છે અને હું લોક ભારતી યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું અને હું બીઆરએસ એગ્રોનોમીમાં અભ્યાસ કરું છું, ફર્સ્ટ યર. અને હું આવડી
જય સિયારામ. મારું નામ મિલન કેરાસિયા. હું લોકભારતીમાં સેવા આપી રહ્યો છું. મારે આજની સેવામાં કૂતરા માટે રોટલા જે આપવામાં આવે છે તેની સેવા મારા ભાગમાં આવી છે. તો અમે આજે પૂરા ગામમાં, સણોસરા ગામમાં જઈશું અને જે જે કૂતરા મળે તેને રોટલાની સેવા આપશું. જય સિયારામ.
બની રહી છે. અને આમાં બરાબર, અને આ બરાબર બરાબર. રામકથાનો જે ગોડાઉન છે એ આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો કે કેટલું માલ અહીંયા સ્ટોક કરવામાં આવ્યો છે રામકથામાં. જે ઘઉં હોય, ઘીના ડબ્બા છે, તેલના ડબ્બા, ઘીના ડબ્બા, તેમજ તુવેર દાળ, પાપડ, આ ભાતનું છે. ખૂબ જ મોટી સંખ્યામાં ચોખાનો જથ્થો તમે જોઈ શકો છો, પાપડને. અને આ સાઈડ તે તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં જથ્થો છે. જય સિયારામ દાદા. જોઈ શકો છો આ બાજુ પણ ડ્રાય ફ્રૂટ છે, તમે જોઈ શકો છો. આ બાજુ પણ મોટો જથ્થો છે. આ જે તમે જોઈ શકો છો મિત્રો, આ બહાર મસાલા રાખવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટી સંખ્યામાં છે. તમે તપેલા જુઓ, સ્વિમિંગ પુલ જેવડા જેવડા તપેલા છે. આપણે રામકથામાં આવ્યા હતા અને એક અમારા યુટ્યુબર મિત્ર મળી ગયા છે, તેમની ચેનલ છે એજી વ્લોગ 312. તો સરસ મજાના એ વિડીયો બનાવે છે, તો એમને સપોર્ટ કરજો.
રામકથા સણોસરામાં આપણે અત્યારે આ સ્ટોલ રાખેલો છે. તે મહિલા ગૃહ ઉદ્યોગમાં પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જે સીએસઆર એક્ટિવિટી કરે છે, એમની અંદર જે મહિલાઓને રોજગારી મળે, મહુવાની આજુબાજુની બધી આ પ્રોડક્ટ છે એ બધી બહેનો જ બનાવે છે. એમાં આમળા કેન્ડી છે, એલોવેરા જ્યુસ છે, ખાખરા છે, હની છે, પછી કેવું બીજું શું છે, મેંગો પલ્પ આવે છે, ઘણી બધી પ્રોડક્ટ. આ બધી મહિલાઓને રોજગારી માટે જ અમે કામ કરીએ છીએ.
આજના વિડીયોમાં બસ એટલું જ હતું. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો, જય માતાજી.